જાઓ જાઓ, અહીંયા બધું ઠીક છે, કોઈ ટેન્શન નથી.
ઠીક છે ભાઈ. હા
એ કોઈને પણ નહીં છોડતા, સમજ્યા? હા, અડધા કલાક સુધી મારા રૂમમાં કોઈ ના આવે.
હા ભાઈ,
હા હા, બેઠી હોય છે તો ચૂપ રહેશે, ઊભી થાય છે તો એકદમ મસ્ત લાગે છે.
હા હા ભાઈ, ઠીક છે.
હા, મેં બધાને મોકલી દીધા, હવે ફક્ત આપણે બંને જ છીએ. હવે કર જે કરવું છે. હમ, આ રીતે ટપકાવવા માંગે છે? હમ, મને એમ થયું કે તું મારી પર્સનાલિટીની પાછળ પડી છે. બેબી, સોરી બેબી, ચાલ હટ. શું કરે છે તું? એ વાગી જશે.
ભાઈ,
અરે
ભાઈ, આ શું થઈ રહ્યું છે? હું મારું કેને?
અરે અરે, શું કરે?
ભાઈ, મારું કેને?
એ આને કાપીને ફેંકી દો.
હા ભાઈ,
આ એક હજુ મુસીબત.
એ ઉપાડ રે આને.
અરે રે રે રે, આરામથી આરામથી. આને અંદરના રૂમમાં બંધ કરી દે, કોઈ પણ વસ્તુ વેસ્ટ ન થવી જોઈએ.
ઠીક છે ભાઈ.
હલો હલો, કોઈ છે એની પાસે? હલો, કોઈ એની પાસે હોય તો બોલો યાર. હલો હલો, કોઈ છે એની પાસે? હલો, કોઈ એની પાસે હોય તો બોલો યાર.
હા હા, છે ને.
હલો, Thanks sir, thanks.
તમે કોણ છો?
સાંભળો, એક કલ્લુભાઈ નામનો ગુંડો છે, એ છોકરીને કહો કે હું કલ્લુભાઈને ઉપાડી લઈશ, ચિંતા નહીં કરતી, અને બહુ જલ્દી હું એના ટુકડે ટુકડા કરી નાખીશ. મેં કહ્યું ને, એ છોકરીને કહી દો, જલ્દી કહો, એ છોકરીને કહો.
એક વાર ફરીથી કહો, તમે શું કહો છો?
ભાઈ, મારી મારી વાત સાંભળો, એ છોકરીને સંભળાતું નથી કેમ કે એ બેરી છે. એને કહો કે હું કલ્લુભાઈને ઉપાડી લઈશ, પછી હું ચાકુથી એના નાના નાના કટકા કરીશ, હું પ્રોમિસ કરું છું.
હા હા હા, તમે કહ્યું એવું હું બોલી નહીં શકું. તમે ક્યાં છો?
તમે ક્યાં છો કહો, હું આવી જઈશ.
ઠીક છે ઠીક છે ઠીક છે, હું એક કામ કરું છું, હમ એક માણસને મોકલું છું.
કહો મને એડ્રેસ કહો.
હા, એ તમને લઈને અહીંયા આવશે.
હા હા, ઠીક છે. હા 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 હા, હું આવું છું, આવું છું.
સામે જ કહેજે શું થયું.
Thank you, thank you sir, હું આવું છું.
હા, ઠીક છે ઠીક છે ઠીક છે. હા, એ આ નાલાયક કોણ છે?
હા ભાઈ,
જુઓ કોણ છે, જાઓ એને લઈને આવો.
ઠીક છે ભાઈ.
એ આ બધું શું ચાલી રહ્યું છે? પહેલા એક છોકરી આવે છે, પછી એક છોકરો ફોન કરે છે. આ બધું શું થઈ રહ્યું છે? જા જઈને જો એને, જા જઈને જો.